Banaskantha જિલ્લાના વિભાજન મુદ્દે શિહોરી, થરા અને હવે ધાનેરામાં બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માંગ કરવામાં આવી. હિતરક્ષક સમિતિ દ્વારા બંધનું એલાન અપાયું. ધાનેરાના બાપલા ખીમતના લોકોને હાલાકીનો સામનો કરવો પડશે તેવી રજૂઆત થઈ. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ પણ કહ્યું કે ધાનેરા વર્ષોથી પાલનપુર સાથે સંકળાયેલું છે. તો Banaskantha જિલ્લાના વિભાજન મુદ્દે વિરોધના સૂર યથાવત છે, ત્યારે શિહોરી, થરા અને હવે ધાનેરામાં પણ બંધનું એલાન આપવામાં આવ્યું છે. ધાનેરામાં પણ વિરોધની આગ જોવા મળી રહી છે. ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ કરવામાં આવી છે. હિતરક્ષક સમિતિ દ્વારા બંધનું એલાન પણ આપી દેવામાં આવ્યું હતું. ધાનેરાના બાપલા ખીમતના લોકોને હાલાકીનો સામનો કરવો પડશે તેવી રજૂઆત કરવામાં આવી છે. તો આ સાથે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ પણ કહ્યું કે ધાનેરા વર્ષોથી પાલનપુર સાથે સંકળાયેલું છે. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, હવે શિહોરી, થરા બાદ ધાનેરામાં પણ બંધનું એલાન, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વનિ, જે રીતે વાત કરવામાં સરકારે નવા વર્ષના સમયના અંદર ક્યાંક Banaskantha જિલ્લાને વિભાજનની એટલે કહી શકાય છે કે ભેટ આપી હતી. લાંબા સમયથી Banaskantha જિલ્લાનું વિભાજન થવું જોઈએ, નવો જિલ્લો બનવો જોઈએ તેની માંગ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવતી હતી, જેને લઈને સરકારે ભેટ તો આપી છે, પણ ભેટ આપવાની સાથે જ હવે એક નવો વિવાદ વકર્યો છે. જે રીતે વાત કરવામાં સૌ પ્રથમ કાંકરેજ અને તે બાદ કહી શકાય છે કે દિયોદર અને હવે ધાનેરાના અંદર લોકો વિરોધ નોંધાવી રહ્યા છે કે અમારે બનાસકાંઠામાં જ રહેવું છે. કાંકરેજના અંદર શિહોરી અને તે બાદ થરાના અંદર બંધનું એલાન હતું. જો કે આજે Banaskantha જિલ્લાના ધાનેરા ખાતે પણ આજે બંધનું એલાન રાખવામાં આવ્યું હતું. હિત રક્ષક જે સમિતિ છે તેમના દ્વારા બંધનું એલાન રાખવામાં આવ્યું હતું. આ બંધના એલાનમાં કહી શકાય છે કે ધારાસભ્ય જે ધાનેરાના છે માવજીભાઈ દેસાઈ, તેઓ પણ જોડાયા હતા. તેઓ પણ સરકારને વિનંતી કરી હતી કે સ્થાનિક લોકો જે કહી રહ્યા છે તેમની માંગ છે. અને જે રીતે વાત કરવામાં આવે તો ધાનેરાના કેટલાક વિસ્તાર એવા ગામો છે કે જ્યાંથી કહી શકાય છે કે વાવ થરાદ જે નવો જિલ્લો બન્યો છે તેમાં ધાનેરાનો સમાવેશ કરવામાં આવે છે અને તે તે બહુ દૂર પડે છે, એટલે અમને પાલનપુર એટલે કહી શકાય છે કે જિલ્લા મુખ્ય મથક છે અને ત્યાંની જે કામગીરી છે અમને સાનુકૂળ રહે છે, તેનું અંતર પણ ઓછું છે, જેથી અમને ધાનેરાનો સમાવેશ Banaskantha જિલ્લામાં થવો જોઈએ તેવી માંગ સાથે આજે બંધનું એલાન હતું અને રેલી સ્વરૂપે કહી શકાય છે કે કલેક્ટર કચેરી ખાતે આવેદન પાઠવ્યું હતું. જોકે હવે આ સમગ્ર મામલે હવે સરકાર આવનાર સમયમાં જો નિર્ણય નહીં લે તો આંદોલનની ચીમકી પણ સ્થાનિક લોકો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. જી ધોની.
જી, આભાર ધ્રુવ અમારી સાથે જોડાવા બદલ.